લક્ષ્મીડાયમંડ ગ્રુપ અને જાણીતા બિલ્ડર અનિલ બગદાણા ગ્રુપ સામે આવકવેરા વિભાગની કાર્યવાહી વધુ તેજ બની છે. ત્રીજા દિવસે પણ સુરત, અમદાવાદ અને મુંબઈમાં 30થી વધુ ઠેકાણે ઇન્કમટેક્સની તપાસ યથાવત છે. 40થી વધુ કંપનીઓના ડોક્યુમેન્ટ્સની ચકાસણી ચાલી રહી છે. આ કાર્યવાહી પીએનબી લોન કૌભાંડ સાથે જોડાયેલા ઇનપુટના આધારે થઈ હોવાની ચર્ચા છે. આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા લક્ષ્મીડાયમંડ ગ્રુપ અને અનિલ બગદાણા ગ્રુપ સામે ચાલી રહેલી તપાસ આજે ત્રીજા દિવસે પણ ચાલુ છે. સુરત, અમદાવાદ અને મુંબઈમાં કુલ 30થી વધુ સ્થળોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી ચાલી રહી છે. IT અધિકારીઓ અનિલ બગદાણા સાથે સંકળાયેલી 40થી વધુ કંપનીઓના નાણાકીય વ્યવહારોની તપાસ કરી રહ્યા છે. અનિલ બગદાણા મોટા પાયે જમીનના સોદા કરતા હોવાને કારણે તેની જમીન સંબંધી તમામ ફાઇલો ખોલવામાં આવી છે અને રેકોર્ડ મુજબ દર્શાવેલી રકમ તથા વાસ્તવિક લેવડ દેવડ અંગે તપાસ કરવામાં આવી રહી છે. તપાસ દરમિયાન અનિલ બગદાણાના ઘર અને ઓફિસમાંથી મળતી ચિઠ્ઠી, કાચી નોંધો, ડાયરી અને અન્ય દસ્તાવેજો તપાસ હેઠળ લેવામાં આવ્યા છે. મહત્વના ડોક્યુમેન્ટ કેટલાક મિત્રોના ત્યાં રાખવામાં આવ્યા હોવાની પણ IT વિભાગની શંકા છે. સૂત્રોના જણાવ્યા મુજબ ગજેરા બંધુ અને અનિલ બગદાણા ગ્રુપ સામેની કાર્યવાહી 4થી 5 દિવસ સુધી ચાલે તેવી સંભાવના છે. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.